નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર ટેન્કરમાં ભીષણ આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ આગ લાગવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. દહેજથી પીટીએ પાવડર ભરી સેલવાસ જતા ટેન્કરની કેબિનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી, જેને કારણે ટ્રકના આગળના કેબિનમાંથી ધુમાડો નીકળતા જ ટ્રક ચાલકે ટ્રકને સાઈડ પર ઊભી રાખીને ડ્રાઈવર કૂદીને બહાર આવી ગયો હતો. આગ લાગવાની ઘટનાનો સંદેશો ફાયર બ્રિગેડને આપવામાં આવતા જ ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો. આગ લાગવાનું કારણ અકબંધ રહેવા પામ્યું છે, ત્યારે જિલ્લા ટ્રાફિક, સ્થાનિક પોલીસ સહિત હાઈવે ઓથોરિટીની ટીમ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી. ટેન્કરમાં આગ લાગતા પીપોદરા ગામના લોકોમાં ગભરાટનો માહોલ વ્યાપ્યો હતો.
શેખ અમને ખબર પડી કે ભાઈ દોડમ દોડી તો મને શું થયું? કે પેટ્રોલ ટેન્કર હલકું છે, ઓલે ગામમાંથી નામ ના કરવા માંડ્યા, આખું ગામ ખાલી થઈ ગયું. પછી અમે દોડીને આટલા આવ્યા, ફાયર ફોન કર્યા સાહેબને, પોલીસ વાળા ફોન, બધા આવી ગયા, હાઈવે વાળા આવી ગયા. પછી આવીને ચેક કર્યું કે ભાઈ પલાસી દાણા છે, આખું ગામ ખાલી થઈ ગયું.
મતલબ ડર જેવું નથી.
ડર જેવું નથી, રાજસ્થાનમાં નહીં ગયેલું એવું લોકોને ડર લાગ્યું કે ભાઈ ગામ હલકી ગયા. પોતે નાહી છૂટ્યા, ગામના બહાર નીકળી આવ્યા.
મારું નામ sub fire officer, Kamrej fire station, Bipinji Kalasi.
શું શું ઘટના બની હતી ને ક્યાંથી ક્યાં જતો હતો? આગ કેવી રીતના લાગી?
આમાં સુરત ફાયર કંટ્રોલમાંથી ફોન મળ્યો કે પીપોદરા બ્રિજની ઉપર ટેન્કર સળગે છે ને એ ટેન્કર જે દહેજથી રિલાયન્સ જતો હતો, આમાં પીટીએમ પીટીએ નામનો પાવડર હતો.
મતલબ કોઈ ડરવાની જરૂર નથી.
ને હવે કોઈ ટેન્શન જેવું કઈ જરૂર નથી ને હાલ કુલિંગ કામ ચાલુ છે ને બીઆરસી કામરેજ ને ટોરેન્ટોની ગાડી છે.
હાલ કેવી પરિસ્થિતિ? કેટલી ફાયર ફાઈટર?
બે ફાયર ફાઈટર છે.